ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો મિત્રો? હવે રીંગણો બટાકાની શાક બનાવવા કરીએ છે. આ જો રીંગણો બટાકા કાપીએ છે. અમને લારીવાળો આવેલો, સગડાવાળો, એની જોડેથી લીધો રીંગણો બટાકા. અને ચોરીઓ હો લાવ્યો છે, પણ ચોરીઓ હોજે રોંધશું. આજે અમે કપાસ વેણવા કરીએ છીએ, મજૂરો કર્યો છે આજે. હવે અમારાથી ઘેર ઘેર નહીં પહોંચી વળાય અને મકાઈ ઓરવાનું છે, એટલે ઉતાવળથી વેન લઈએ, એટલે પછી એને ખેડાઈને મકાઈ ઓરી દઈએ એમ. ને તારે લેટ જાય. આ ખેતર મેં આજે ઓરવાની છે. આજે ટ્રેક્ટરવાળો આવે છે ઓરવા, અલાકડાથી નહીં ઓરવી, ટ્રેક્ટરથી ઓરવા કરીએ છીએ. ટ્રેક્ટરવાળાને ફોન કર્યો છે, એ આવું છું કલાક લઈને એમ કહે છે. બિયારણ ને એવું બધું લઈ આવ્યો મેં કાલે, બિયારણ ખાતર ને એવું લઈ આવ્યો છું. એટલે એને આની મેં મકાઈ ઓરી દઈએ, પછી પેલા મોરશું કપાસવાળા. પણ કપાસ મેં આજે કપાસ વેન નાખીએ. આજે બે દાડા થશે, મજૂરો કર્યો છે પોચેક, ચાર પાંચ મજૂરો કીધો છે અને અમે એમ કરીને વેન નાખીએ. પણ આ બધું નવરાઈ નાસ્તો બાસ્તો બનાવી દઈએ. હજુ સાત વાગે છે, મજૂરો હોય નવ વાગે જ આવશે. નવ વાગે આવશે ને પછી બપોરે ખાવા જશે ને પછી હવે કઈ રીતનું કરે એ નહીં ખબર. જો કે આખો દાડો વેને કે અડધો દાડો આવે છે નહીં ખબર, એ આવે તો ખબર પડે એમને કઈ સિસ્ટમ રાખેલી છે તે. તો ચાલો મિત્રો, સિમેન્ટ લાવવાનો છે, મેં સિમેન્ટ લેવા જવા કરું છું. હવે થોડુંક એ અડધી દિવાલ બાકી છે અને પેલી બાજુની અડધી એમ કરીને એટલી બાકી છે, એટલે વીસ થેલી સિમેન્ટ લાવવાનો છે, એ મેં લઈ આવું. ટ્રેક્ટરવાળાને કીધું છે હો. એટલે આજે અમારે બરાબરનું કોમ છે, બધી જ જાતનું કોમ છે આજે. કપાસ વેણવાનો છે, સિમેન્ટ લાવવાનો છે, મકાઈ ઓરવાની છે, બધું બહુ છે. પણ પેલો નાસ્તો કરીને પછી બધું કોમ થાય, નહીં તારે ખાધા વગર કંઈ હુજ નહીં પડે. તો ચાલો મિત્રો, હવે રૂમ દઈએ અમે. દીવું આજે ઘેર છે, એને પરીક્ષા પૂરી થઈ જશે. કારેલો તોડીએ છે. આ જો આ નોન નાનો થોડોક મેલો છે, આ વેલો ચીમરા બાઈ જશે સાત દસા કે તોડ લઈએ કે કારેલો કે એમ. બીજો નોન નાનો હજુ લાગીને છે આ બાર આ આ આ આ જો આ. પણ આ બધું છે કોના વગરનું કહેવાય. હવે પેલે અસલ વેલો છે, આ એક હજુ નાનું, આ એક, આ બે લો છે. અને હવે આ વેલાને ઉપર નાખી દેવાનો. બિયારણ નાના કારેલાનું છે, બીજા લાંબો લાંબો કારેલો લાગે પેલે. કોરું લાગે છે કે હે એક કોરું લાગે છે. અહીં હોય એક નાનું આરું પડે છે, પણ હજુ આ યુઝ થાય છે એમ ખબર પડે. આ જો આ હા કોહરી એક પેલા આપનો કૂવો છે ને તે છે કોહરીનો વેલો, પણ તે લાગીને કે તે નહીં લાગીને હું જન કારલો એ ફાહો લાગીને છે નહીં એમ જાણે એમ વેલો જીરો છે ફાહે. આ લાકડો બધો ભાગી જવાનો છે. આ સાપરાનો વધારે એનું એ નહીં રાખવાનો, વિશ્વાસ નહીં રાખવાનો, ભાગી પડે એવું છે, બીક લાગે કે હું આખું સાપરું જ ભાગી ગયેલું છે. કોરું અમે રહેવા દે હું. હા કે પાકી ગયું હે લે, મારું આવી ઉપર નહીં મને ચડાવું. કે બાજુ છે પેલું રહ્યું હે જો એ કોરું પાકી જ ગયું છે. આવીને અમે દૂધને બનાવવાનું છે, દૂધ વાળું બનાવવાનું છે. પેલો રાય કોરો આવે ને તેમાં પીરો આવે, એકદમ પીરો આવે. પેલું રહ્યું સાપરા પર બેઠી છે જો, કારેલો તોડવા આવીશ, કારેલો તોડવા ચડી છે. તો ફોર્મ આવે ને એટલે બરાબર નહીં આવતું. જો આ પેલો ટ્રેક્ટર વાળો જાય છે ઓરવા વાળો, એ બીજાનું ઓરવા જાય છે, પછી આપણું ઓરવા આવશે, એમ જાય છે એ બીજાનું ઓરીને પછી આવશે. જેમ એમનો ઓર્ડર મળતા હોય તેમ તેમ ઉડતા ઉડતા એ આગળ આવે. કારેલો તોડ લીધો છે, આટલો મહિનો છે જો આ વાડકો ભરાઈ ગયો. પાંચસો ગ્રામ કારેલો છે, પણ મસ્ત પેલો નોનો ખરો ને, એકદમ નોનો નોનો. આ વેરાયટી અસલ, પેલો મોટો આવે એના કરતા આ આખા અસલ પૂરા થઈ જાય. પણ હવે આટલો કપાસ વેનો છે જો આ પાંચેક ચાહ વેના, જો બધું જે કપા ફાટલો દેખાય ને એ બધો બાકી છે. અહીંયા ચાર કે પાંચ ચાહ વેના હશે. મજૂરો વધારે કીધેલો, પાંચેક જણીઓ આવજો એમ, પણ તે બે જ મજૂરો આવ્યો. કાલે આવશે, બીજે કંઈક એમને નીંદવાનું બાકી હતું તે નાખી ગયેલો, એટલે કાલથી આવશું એમ કીધું છે બીજો. આજે બે ત્રણ જણ નવરા હું તો તે આવ્યો. અને આ દક્ષા મેં ને મહેમાન એમ બધું વ્યાયનું આ થોડુંક આ કાલે હું જો એ બધી છ સાત મજૂરો મળી જાય, છ કે સાત જણ, તો કાલે પરમ દિવસે વેની પાડશું. કાલે પરમ દિવસે બે દાડા અમે વેના જઈએ. એટલે આ હજુ લીલું છે જો કે વાંધો નહીં. કપાસ વેના પછી હો દસેક દાડા સુધી બરાબર થશે. આ બાજુ તો બધું સુકાઈ ગયું છે આ બાજુનું, પણ પેલી બાજુ જે પોણી ભરાયેલું છે ને તે વાર થતે વાર લાગશે. હજુ પોણી છે એમ હો હે. આ ડોંગર મેં પોણી વારવાનું થઈ ગયું છે હવે, પણ હવે એને સોમવારથી વારશું. હજુ જો કે લીલું છે. આ જો આ ડોંગરે મસ્ત છે, આ અસલ ડોંગર થઈ ગઈ હવે. હે જો હા આ સાલ ડોંગરનું વરસ છે, ડોંગેરો બધાને હારી છે, એટલે ડોંગરનું વરસ કહેવાય આ. કારણ કે બીજી ખેતી જે આ રોકડીયો પાક ખરો કપાસની, એ મેં વરસાદ વધારે ને એટલે એ નહીં બરાબર થઈ. પણ આ ડોંગર અસલ છે. ડોંગર તો બધાને સારી છે, કોઈ નહીં, બધાને જોરદાર છે. એમાં પાણી ચાલુ કરવા કરીએ છીએ ડોંગરમાં, પણ હવે એને સોમવારથી ચાલુ કરશું. કપાસ વેણ નાખીએ બધું બે દાડા કાલે. એમાં આની પાણી વારવાનું નહીં જોકે, એ તો પાઇપ મેલ દેવાનો એટલે જીયા કરે. પણ હવે સોમવારથી જ વારશું. કાલે લાઇટનું ઠેકો નહીં રહે, રવિવાર છે એટલે એટલે કાલે કપાસ વેનાઈ જાય એમ. હવે આ મજૂરો ઘેર ગયો છે ખાવા, એટલે હવે એક ભારો અમે ચાર હો ભારતો જઈએ, એક ગોહળી એટલે ભેંસો નાખીએ પછી પાછો આવશે એવી આવે એટલે એમ. જો, અને હવે હવારકી ઠંડી લાગે અને અમને ટોપ જબ્બર લાગે, અમને ટોપ લાગશે. આજ વધારે ફાટેલો છે, પેલી બાજુ તો નહીં કશું, આ થોડુંક છે એ વધારે ફાટેલું છે, આવી આ વધારે દેખાય નહીં. પેલી બાજુ તો કપા આખા હુકાઈ જ ગયેલા છે એટલે એટલે કશું ના વેના એટલે તેમ તેમ આને ઉખેડવાનું છે, ઉખેડી ઉખેડી વેનો બહાર કાઢી નાખશું, પછી ટ્રેક્ટરથી ખેડ નાખશું. તો ચાલો મિત્રો, હવે ગોહળી કરી દઈએ એટલે ઘેર જઈએ અમે હવે. હે હા, હવે ભારો કરી દીધો છે, હવે જઈએ અમે ઘેર બાંધી દઈએ. એટલે પેલું હોંચે પછી કદાચ વળી વહેલું મોડું થાય તો અમને વાળેલી હોય તો પછી હોંચે નહીં વાળે તેવો ચાલે એમ. મજૂરો હંગાત પાછું રહેવું પડે, એટલે કે આવે ને કે વાર દમ કે ચાર એમ કરે. એક ગોહળી કરી દીધી છે, હવે ચાલીએ અમે ઘેર પછી ખાઈ પછી પાછો આવશું. જો હોંચો કે એવો ટાઈમ હોય તો બીજી એક ગોહળી વાર દઈશું, ત્યારે આ ચાલશે અમને. હવે આવું મોટી મોટી હવે આવી જ ચાર થશે. હવે શેરો અમે શેરો અમે હવે પેલી જે ચોમાસાની ચાર થાય ને તે નહીં થાય. હવે શિયાળાની હા પછી આવું મોટું આવા ડોખો ડોખો એવું જ થાય, આવા ઝાડવા ને એવું બધું પણ ખાઈ જાય ભેંસો, ભેંસો વાંધો નહીં આવું. હા, આ ડોંગર મેં હલો મોટો મોટો થયો છે તે બધો ખાસો હું તો પણ બધો વાર નાખ્યો એટલે નહીં જબર હું તો આ લો દેખાય ને આ મોટો મોટો એ હું જબ્બર હું તો અફાય અહીંયા પણ હોજી થઈ ગયું. હવે હવે બે ચાર એક છે, હવે તો કાપી નાખશું. જો આ અનુરો પાકી ગયો છે, હવે ત્રીજા હપ્તા સોરી બીજા હપ્તાનો છે આવ્યો. હવે પાછો તોડવાનો છે, પણ અહીંયા પૂરો કરી નાખીએ, ખાઈ જઈએ પછી. આ હજુ કાચું છે આવ્યું, આ હજુ નહીં પાક્યું, આટલો પા પાકી ગયો છે. બીજો અમે ખાઈ ગયો, જેટલો તોડીએ તેમ તેમ પાકે તેમ તેમ ખાઈ જઈએ. હવે આટલો છે, આને આજે પૂરો કરી નાખીએ, પછી હું ઝૂકો તોડીને પાછો આ ટોપલામાં ડાબી દઈશું એટલે પાકી જશે બે દાડો. મેં જો આ કેટલા મસ્ત છે, જો આ, હા, મોટું બધું હા છે ને, આ બધા પાકી જશે.